અને મતુજી તમે આઠું તે ત્યાં આવું તો.
અરે આવો જ છે યાર.
અરે ભૂદો આવા આવા ત્યાં ના પછી એટલે આવું.
હા, આયા જો તારા નાવા ગયા તા.
અને ભૂદો હે તો કે આટલું બધું.
તો પછી
કલાકાર હો તમે તો.
અને તમે તો ભૂદો કશું યાર ગીતા ગાતા નહીં વ્યવસ્થિત કયો.
આ તો પેલા ભજન ગાય છે યાર.
અને ભૂદો આ કામ ફાગે તે ઉતર્યા વિમાન. અને આ ભૂદો આપણે કોઈ પૈનવા જઈએ, કોઈ મન કોઈનું મની નહીં જોયું, એમાં નહીં જતા ભૂદો.
તો પછી
આ તો હના ભૂદો આમ ધાનું લેવાનું નહીં વાત કરવાનો હતો.
હા હા હા, હેલો કહીએ હેલો.
કેના?
રવાજી
રેલગાડી આઈ મુંબઈનો માલ લાઈ, જુઓ ને મારી બાયો આ રેલગાડી આઈ. એ રેલમાં ફરે.
રે મેં ચોની ટોકરી પાડો રે લોકોની નજરો લા લા લાગ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભાઈ કાની મેં તો આટલી પાડે કાના મુધા ઉપર તો દેખાય. ભૂદો કોઈ ધોનું ના આવો, ધોનું નવું ના આવો.
હા, તે આપણે તોરી.
એટલે
કે નવાજીના ધોની ને મેં ચોની તોકની આનો ને નો આવ ગાવાનું હોય ભૂદો.
આ ભૂલી ગયા. હેલો હેલો, એવું ગઈએ આપણે.
તો કાના મુધામાં કાની તોકડી દેખાય. વ્યવસ્થિત ગો ભૂદો.
તોરી રે મેં ચોની ટોકરી પાડો રે લોકોની નજરો લા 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 આ લાગ.
બાપા આપને નહીં યાદ જ જુઓ. ના ના ના.
ગાડી ઓડી દેવા હે રા રા.
ના ભૂદો તમે ભૂની તો માન ભૂદો કે નો.
કુદરત તારા ખજાને ખોટ ચોપડી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ કુદરત તારા ખજાને ખોટ. અને આ તો બધું કોઈક મની ગયું હોય તાના આવા ગીતો બધો ના ગાવાના હોય. ના તમે તો બધો આ ગોતી તો ભણો માવા ગીતો તો જોયા તા કયો.
પણ અમાર તો આવો ચાલે યાર.
રે પણ તેનાથી તમે તો બધો કશું કોઈ કહેતા જ નહીં કયો. મોન હોય થઈ ગયા તમે બે જણા માના વિવાહ તમે બગાડનાના ધ્યાન કરો.
2 જણા સ્ટોપ કરો ને તમે.
તે પેલો હોદો બેઠો ફાન તે તે અને મારો અવથાન બગાડો હો.
અલ્યા એ મારા ભાઈ, હું તારું મોં રાખવા આવ્યો છું.
અને આ ભૂનો બા તેટલી માનો હું મોન રાખવા આયા.
અરે મુઈ બાસ મારતી તો પણ તારી આબરૂ નહીં જવા દઉં.
અને બાપા તમે આવતો તો મારી આપનું નહીં જ નહીં.
અલ્યા યાર, અરે મને 20 કોથળી ના આ બસ 20 રૂપિયા આલે.
20 રૂપિયા આપો, 20 રૂપિયા આપો, દાયા 20 રૂપિયા આપજો. હા કોથીને આપી દો 20 રૂપિયા દાય દાય. હા
આ બસ અમે ગીત કહું તો આ માટે.
હા ગો
હીરાની ગાડી ઓડી રે ઓલા, એ લેવા જાવું લાડા કરી લાડી રે ઓલા.
બોલો.
આ,
આ કોઈ કે કે દારૂ પીધે ના કોઈ કે આવું. આ મા કાકા બુધો બટકું ભરી દીધું એક દો. અને બુધા આવી રીતના પૈસા ના આવવાના હોય બુધા.
એટલે રાવાજી, પણ તમે હપર પૈસા ભરાવો નહીં યાર.
એટલે હવે બુધા તને વગાડતા નહીં ભાવતું, મને ગમે ભરી દે બુધો.
તમે પૂરે લગનમાં લગનમાં હરખમાં ને હરખમાં ચોય ચોય પૈસા ભરાવો.
અને આ બટકું ભરી દીધું, આ તાથું પા દીધું જો બુધો.
એ આ શું કર્યું ભાઈ?
અને વગાડ ત્યાં અને બુધો પાહા વગાડ ત્યાં ધોન વગાડવા માટે આવો બુધો.
અલ્યા વગાડે ભાઈ.
આ લોટા મારવાનો. યાર રવાજી, આ જુઓ શું કરે.
અને માના અવતાર બગાડનારા ત્યાં બધા ભેગા થાય બુધો.
હા
અરે ભાઈ ના તો વગાડ્યું બુધો.
હેડો હેડો.
હા
અને કહું હવે આ ત્યાં દ્વારા થઈને ગોતી તો પેન્કર મૂક્યા વાંધો હેદો નહીં નહીં 75 મોને હતા આપણે બરાબર.
હા હા હેડો. એ ભાઈ, હા વાંધો નહીં તમને.
જો તમને ગણાવી દઉં, 15 15 બરાબર, 15 ને 2 17, 17 ને 20 હાને 27.
હા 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 હા
આ હાનતની હાનતી ને તીનાજી ને 13 જણા ગંધ્યો એટલે પત્તા પત્તા ને આને 5 5 ને 5 આને તો 5.
હા
તમે જો તો ભૂકા કાઢ દે.
હા.
તમે નેકનો એને પાછા ને પાછા ને તમે તો આવજો.
સારું હેડો ભાઈ, આપણે આબુ નહીં પડે, રાસ ગરબા રાખ્યા છે ને પા
હા, નાચ ગરબા નહીં નાખ્યા બરાબર. એ મોટાકું નહીં કરે ભૂદે તો આપણે મોનું થાય તો કે નાચ ગરબા હવાને ઉઠાય નહીં માને વેનું તો તે બીજો મુનત્યો થતો ને ભૂદો પૈનવા તાને.
નહીં રાખ્યા? હા હા, એ વાત સાચી હો. તો રવા દો.
એટલે એવું નહીં કરવું આપણે, નાચ ગરબાનું આયોજન નહીં કરવું બરાબર. પૈનવાનું કરવું હતા ને આપણે એને ઉતાવળ કરવું હતો આપણે.
હા, ગાડી આવી ગઈ.
હા,
રવાજી
હા, ગાડી આવી.
ગાદી તમે આવી થઈ તે. હા હા, અને ત્યાં તાનવાની ગાદી ના હોય.
જાઓ. શું થયું હો? અરે ભૂડો, બધી જગ્યાએ ફરે પણ ના મળી. ત્યાં ગાડી હારી હે, અસલ હે ગાડી.
હા હેડો
તમે બેહો તો ખરા.
જવા દો.
દવા દે હદો હનવે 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 જવા દો ને.
ભાઈ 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 ભાઈ, એ રવાજી, અલ્યા આ પૂડો ઓય ચો થાય, ઓય ચો લીધું ઓય?
બીજા ગોના ગાઓ ગોના. હા, અને બુધો નોનું પણ થઈને જઈએ ને થકન હાના નહીં થતા બુધો. અને એમાં એમાં ધોન બુધો હાથ વખત પાંચી આવી એકને આની પણ તો શેતાનમાં થઈને જ નહીં આવવાનું ભાઈ.
એવું બેટા બોલો.
એ આ ફોડું જો.
ફરો ફરો ટેટા.
એતા ફોનો ખટકો નાખો, હિંમત એવું ના કરજો. એતા ફોનો ખટકો નાખો.
લે હું થયો?
અલે ભમરા કરી લે, ભમરા કરી લે.
અલ્યા ભમરા ઉડે. હા.
અરે મને તો અંદાજ કરો.
એટલે આ હું આવ્યું?
અને આ હું આવ્યો તો મૂકી ના ને બધા ખબર નહીં પડતી બુધો.
હા, આવું થયું.
અને આ બધો ભવના કઈને હું થયું તે
અલે આ તો રવાજી, પણ તમારું મોઢું એવું થઈ ગયું એટલે ઓળખાતા જ નહીં.
ઓહો,
અને બધો ભવના કઈને હું મુધી એવું થઈ ગયો બધો. આને તો મૂકીને કોક ના આવતા રહો કે.
અરે તમને એકલા નહીં કર્યા, રમેશજીને કર્યા. હા
અને પણ તમે વરના ધ્યાન નાખું પણ વાત કરનો હતો
આ બે તો મને બૈરામ કર્યા જો.
બુધો. જો દબરી કરીને આ ઇથે નતું ને આવવાનું બુધો.
જબરું
તમે કીધું તું કે ખેતરમાં લેવું હે.
અને બધો થકા નાના થતા ને રોડ ઉપર એટલે ખેતરમાં લીધું તું.
અને હવે શું કરશું હવે?
તેતા ફોનવાના હવા તે થઈ જતા. હું ને આ તેતા ફોને બધો
આ મથુરજી કહેતા કે ટેટા ફોડો, ટેટા ફોડો.
અને તમે તો બધો પતંગ મારો બગાનો આયો નાખો કે.
એટલે આ ઢોલમાં તો ટેટા ફોડવા પડે કે નહીં?
હા, બધો આવડું તો કા પૈનવા જવા વાત કરો તો.
હોવે, જવાનું છે.
ટીનાજી, પેલા વેવાઈ કોક કહે શું કેવું આપણે હવે?
અમે તો શું કહેવું, આમાં વેવાય તો કોઈ નહીં કે.
હા.
વેવાઈ એ તો જોયેલો જ છે ને મુરતીઓ.
આ તો જબરું કરીને બેઠા છો.
પણ આપણે સોડીને ગમવું જુઓ ને આમાં.
અને બધો ગમા ત્યાં તો ગમે તે કઈ નાખવાનું કરજો બધો તીનાથી.
અલ્યા, એ તો જઈએ તો ખબર પડે.
લે હેડો હેડો.
મને તો પંપા જેવો ગાન કરી નાખો કે. અને મારામાં
આલ્યો ને એ બેહો આમાં.
ઊંતાડો ઊંતો તો આપે હે ને.
જબ્બર આલ્યો હું.
હું ભૂને એક તો ના કે ભમના કરીને તમે તો કેવું મોટું બનાવી નાખાયું માનું દો કના.
હા, આમાં પછી બોલવાનું ઓછું રાખો ને દુખશે.
ઓલા ટેટા તો ફોરવાના હતા તાને.
અને ના પાને તે ભૂનો આ તેતાનું આ માતૃ ભૂનો કનાવનારું તેતાનું.
હા, બે બે.
લે એ ખાટલા ના બેહાય.
નેચે, નેચે.
નેચે.
અને હું નહીં બહા.
તાણા હું.
ઓય બેહો, ઓય ઓય ઓય.
ઓય, ટાયર ઉપર બેહો.
બેહો ઓય.
આ ટ્રેક્ટરના ટાયરે.
બાય ખાટલામાં ના બેહાય.
અને ઉને તો વના તો જમની કની કયો.
લે જબર કરી તમારે તો.
અને ભૂને તો ના બના અને પાછા તમે મોને મોને કનો ભૂદો કયો.
મારી વાત સાંભળો, અમે આમાં કન્યાના ઘેર જઈને આવીએ.
હા, તમે એની કોનો તમે કન્યા મળતા હો તો.
હા, જતા હેડો.
હેડો રમેશજી.
હા.
હા.
અને કીધું વના આવી ગયા હો.
હા, કહી દેવું કહી દેવું.
તમે એને બધી પુને પુને તમાર ભૂનો તો તેતાનું બેતાનું હનું આપવાનું આવે કયો.
લે, આ ટેટા તો ફોડવા પડે લગનમાં.
અને હું તો વાંધા તો તમારે મેહાની આપવાની આવે કયો.
એ નહીં, આ ચેનાજી ખબર ના પડે કે મોત થયું.
પણ મને મથુરજીએ કીધું, મેં તો જોયા વગર પહેલી જ વાર જ એ ગામમાં ગયો હતો.
અને તેતાનો તેતા ભૂનો આ કેવું મોટું બનાવી નાખાયું કયો.
પણ ગામમાં મને ખબર કે કઈ જગ્યાએ ભમરા મત બેઠા.
અને ભૂનો તમે તો શું ધ્યાન નાખો કયો.
મને તો મથુરજીએ કીધું, મેં ફોડ્યા.
અને મારા બધા બધા કાંઠા તો ખાના હો ભાઈ, પાંચો ભણી નાખી દે કયો.
રવાજી, મેં તો મત જોઈને ઢોલ બંધ કરી દીધો વગાડવાનો.
હા, ભૂનો સમજણવાનો મોન
હા, બખારો શું કરો?
હું
નકું બખારો કરો.
કેટલી વાર હવે હોમણી ના આવે હા.
જઈને આયા. જઈને આયા ઈ
તે
તો મારે હું કહું, પલ્લુ લઈને તો જઈએ.
પન્નું લઈ પછી તો હું પેલા પૈનવાનું કરો નાઈ બને ભૂદો.
લે પણ પલ્લુ લઈને જઈએ તાણે.
અને પન્નું બધું બધું હંગાત નહીં દઉં ભૂદો.
ના, હંગાત ના લઈને જાવ, અહીંયા પહેરાવા નહીં લાગીને.
અને લાગીને તો અમને ઘણે પહેરાવી દેવું ભૂદો.
તમને એવું કીધું રમેશજી સોની બાપે?
લે આ પલ્લુ પલ્લુ કરો પણ છોડીને સમાચાર મળ્યા કે ભમરા કર્યા હા વલ્લાદાન.
હા.
એ શું કીધું?
તમને એવા સમાચાર મળ્યા?
તે કે હોવ.
મને તો એવા સમાચાર મળ્યા સોળી બીજા લઈને નાહી જાય.
હા,
હા.
અરે
ઓવા, આ તમારું મોઢું આવો ફોટો બતાવે સોળી કોકે.
અને હું વાત કરો ભૂદો. અને આમાં ભૂદો આવું વાંચવા દો ભૂદો, આ આઠમી વખત આવું થાય તો તેનાથી.
હવે તમારા ઘરમાં જ ફૂટેલા શું કરીએ અમે?
અને આ ભૂદો વાંક તમારો હે ભૂદો.
કેવી રીતે અમારો વાંક?
અને તમે તમારા હાથું બોલાવો ભૂદો, વિવાહ કરો, એ વિવાહ કરો, તેતાનું બેતાનું હાનું આપું ના પંપા જેવું મોઢું કરાવી દીધું ભૂદો.
પણ મારા આઢું ગીતો કેવા ગાતા હતા?
અને આ ગીતો તો બન્યા અને હું કલાકારના પાછા પૈસા ખર્ચી નાખો ભૂદો.
તમે ગરબા રાખવા ના પાડે, તમે મારા આઢું ગાવા બોલાયા હતા.
ના તમે મારી મારા ભૂદો, આ મારું આઠમી વખતનું આવી રીતે પ્રેમ થાય તો.
તે શું કરશું? તમારે પરણવું તો પરણો, હેડો આપણે રમેશજી.
અને ભૂદો એક તો આ ભાઈ તો ઊભો કરાવી દીધો કયો.
લે હે
અને પાછા કે ઘોનીઓ ના આવું ફાનો નો હાનું કર્યું બાબા, ઘોનીઓ નહીં ના તમે નકર મારા હાથ પગ ભગાડી દેવાના બુધો.
લે ટીનાજી, મારે આવું બધું વાપરવાનું, તમે બોલાવે મને, હું તો જવું તાર હવે.
હા
હો.
હા દો, પણ મહેરબાની નહીં કરતા દો હોતે આ આવતા નાખો બગાડી દો, વાત કરો હોતે
રવાજી, એ તમને શું કહેવાનું માં?
તબ.
તમે કલાકાર કલાકાર કહેતા, હું મસ્ત મોડા લાવ્યો ગાવા મારા આઢુન.
અને બધા ગાવાના આવ કને કને બુધો.
એટલે તમારે મારા આઢુન દબાઈ દબાઈ મારે નહીં રહેવું મુયા હેડે.
અરે આકડા આવતાની પતાની જોડી નાખી પહાવરી ના હો પાતીઓ ભલી વાત કરો હોતે.
અલે રવાજી, અમે બે જણા મારવાઈ હતા બુડો, ઈ એરી હઈ ગયા, પેલા એરી હઈ નાહી ગયા બુડો.
અને તમે બુધો આવે તોય હંગા ખોન ના આવો. આ હાથમી વખત તમે આઠમી વખત આવું હંગું ખોન ના આવે બુધો.
અરે પણ તમારા આ તો ભમરા કર્યા ને ભમરા ના કર્યા તો કશું ના થાય.
અરે બુધો આ ભમરાનો, અરે તમારે બુધો તો ચેતન બેતા હંગવાના,
પણ મને તો મથુરજીએ કીધું એટલે મેં ફોડ્યા.
તો ચેતન બેતા બોલવાના આવે.
પણ રવાજી, મને હું પેલા મથુરજીએ કીધું એટલે મેં ફોડ્યા યાર.
અરે બુધો કોક તો કુવા પનો ને કદો કુવા પડી દો વાત કરો તો.
અને આપણે એવી ખબર નથી કે ભમરા છે. મેં તો ફોડવા છે એક જ ધારે ફોડવા મંડી ગયું.
અરે હું બુધો એક ઘણા ભણવા માંગી દે વાત કરો તો.
તમે કહેતા કે ફોડો ફોડો ફોડો,
અરે બુધો આમ તો ફોનો ફોનો ના હોય, તમે ખાતે વાન કહેતા વાત કરો તો.
પણ તમે ના કીધું કે ઘણા લાયા કે આખી ગાડી ભરી લાયા.
આખી ગાડી પર અરે તું અરે તમે બધા ખંખરાનું બંધ કરો થોતામ તો. અરે નકરા આવું બધા નાટક.
એટલે તમારા કાકા મારે ગયું. હું 3000 નો દારૂ પાણી લાવ્યો ઇજ્જતમાં.
હા દાતાનો
આમ જોનમાં આવ્યો છો હાજી બની આમ જો કરા ના ના ગરી વાળા લુગડા પહેરીને આવ્યો.
જો જો
જાઓ જાઓ ઉપનો. અરે તું એ બધા બખાડ બંધ કર ને.
એટલે રવાજી, મારે તમે પહેલું હોય પણ મારી સીટ તો હાલો મારે.
અરે આ તો બહેનાનું ઠેકાણું પણ ને તમે ઠીકની પાણી બધો વાત કરો હતો.
અરે મારે પેલા નરેન્દ્ર મોદી છોકરાને પરણાવવા જવાનો હતો તો એનો ઓર્ડર કેન્સલ રાખી.
અરે મોદીના છોકરાને તો બધો વાત કરો, અહીં કઈ ઠેકાણું પડતું નહીં, તમે હતા ઠીકની ની વાત કરો બધો.
અરે એમને પૈસા તો આલો પડે એમની મહેનત.
અરે નબંધી અમારી વાત બધા ખીતા ફાટી જાય મારા પૈસામાં પૈસામાં તો કેટલો ખર્ચો કરે તો ઠેકાણું પડતું નહીં બહેનાનું.
એ રવાજી, આવું ના આવું કરશો તો મારો સાહેબ ને કદી નહીં પરણો જો.
હા દાદા, આ તો બાપરો બધો થાપા જતો નહીં લાવો તલવાર તો ને હો.
જો જો
એ તો આટલી વખત ઠેકાણું પડ્યું નહીં.
એ હાલ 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 આપણે અલે આ વાપરો મારી વાત, અલે આ મારી વાત વાપરો, હું બીજી કન્યા લાવ્યો બુડો.
અરે હું હારું હારું નવડા તમે. અરે તમારી વાત તો હું તો વાપરીને વાત કરો. અરે નહીં ના ભઈ કન્યા પુનઃ મેલો ને ત્યાં.
લે આ.
બસ બસ.